તો મહેસાણામાં કડીના વડવાળા હનુમાન ફાટક પાસે ફાટકને બંધ રાખવામાં આવતા મુશ્કેલી સર્જાઈ છે. ત્યારે રેલવે ફાટક 2 દિવસથી બંધ હાલતમાં છે. ત્યારે રેલવે ફાટક 2 દિવસથી બંધ થતા લોકો પણ પરેશાન જોવા મળ્યા. ત્યારે રેલવે વિભાગ દ્વારા ફાટક બંધ કરતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે સ્પીડ અવરોધક બમ્પ બનાવવાને કારણે આ મુખ્ય રોડ બંધ કરાયો છે. ત્યારે નાની કડી બાલાપીર તરફનો આ મુખ્ય માર્ગ બંધ થતા લોકો પણ પરેશાન થયા છે. તો મહત્વના સમાચાર કહી શકાય મહેસાણાથી. ત્યારે મહેસાણાના કડીના વડવાળા હનુમાન પાસે રેલવે ફાટક 2 દિવસથી બંધ હાલતમાં રહ્યું છે. ત્યારે રેલવે ફાટક 2 દિવસથી બંધ થતા લોકો પણ થયા છે પરેશાન. ત્યારે રેલવે વિભાગ દ્વારા ફાટક બંધ કરતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે સ્પીડ અવરોધક બમ્પ બનાવવાના કારણે આ મુખ્ય રોડને બંધ કરવામાં આવ્યો છે. ત્યારે નાની કડી બાલાપીર તરફનો આ મુખ્ય માર્ગ બંધ થતા લોકો પણ પરેશાન થયા છે. તો મહત્વના સમાચાર મહેસાણાથી કહી શકાય. ત્યારે મહેસાણામાં કડીના વડવાળા હનુમાન પાસે રેલવે ફાટક 2 દિવસથી બંધ રહ્યો છે. ત્યારે ફાટક બંધ થતા લોકો પરેશાન થયા છે.